બહારથી ભોજન મંગાવતા પહેલા સાવધાન. અમદાવાદમાં પ્રહલાદનગરના ગ્વાલિયા સ્વીટ્સમાંથી છોલે ભટુરે મંગાવી અને કડવો અનુભવ થયો. છોલેમાંથી 2 વંદા નીકળ્યા હોવાનો પરિવારનો આરોપ. સરખેજમાં રહેતા પરિવારે પ્રહલાદનગરમાં ગ્વાલિયા સ્વીટ્સમાંથી છોલે ભટુરેનો ઓર્ડર કર્યો હતો, પણ આ છોલે ભટુરેનું પાર્સલ જ્યારે પરિવારે ઘરમાં ખોલ્યું ત્યારે છોલેમાંથી એક નહીં પરંતુ 2 વંદા નીકળ્યા હોવાનો પરિવારનો આરોપ છે. આ ગ્રાહકે ઓનલાઈન એપ્લિકેશનના માધ્યમથી ફૂડનો ઓર્ડર કર્યો હતો. જો કે એબીપી અસ્મિતાએ ભોગ બનનાર નાગરિકનો સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ આ સમગ્ર મામલે ભોગ બનનાર નાગરિક બોલવા તૈયાર નથી. આ સાથે જ એએમસીના આરોગ્ય વિભાગને પણ કોઈ ફરિયાદ કરવામાં આવી નથી. છોલેમાંથી 2 વંદા નીકળ્યા હોવાનો પરિવારનો આરોપ. સરખેજમાં રહેતા પરિવારે પ્રહલાદનગરમાં ગ્વાલિયા સ્વીટ્સમાંથી છોલે ભટુરેનો ઓર્ડર કર્યો હતો, પણ આ છોલે ભટુરેનું પાર્સલ જ્યારે પરિવારે ઘરમાં ખોલ્યું ત્યારે છોલેમાંથી એક નહીં પરંતુ 2 વંદા નીકળ્યા હોવાનો પરિવારનો આરોપ છે. આ ગ્રાહકે ઓનલાઈન એપ્લિકેશનના માધ્યમથી ફૂડનો ઓર્ડર કર્યો હતો. જો કે એબીપી અસ્મિતાએ ભોગ બનનાર નાગરિકનો સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ આ સમગ્ર મામલે ભોગ બનનાર નાગરિક બોલવા તૈયાર નથી. આ સાથે જ એએમસીના આરોગ્ય વિભાગને પણ કોઈ ફરિયાદ કરવામાં આવી નથી.